નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો રાજકોટની ફેમસ ગ્રીન ચટણી જે ભજીયાની હારે દેવાય છે, જે ગ્રીન ચટણી, એ ગ્રીન ચટણીની રેસીપી આપું છું તમને. તો તમે આ વીડિયો જોતા રહેજો અને ગ્રીન ચટણી બનાવવાની ટ્રાય કરજો. તો કેવી રીતે ગ્રીન ચટણી બનાવશે આપણે વિડીયોમાં જોઈએ.
ભજીયાની ગ્રીન ચટણી મેં અહીંયા 2 કિલા જેવી બનાવી છે. તો તમારે ધંધા માટે કે કોઈ પણ મહેમાન આવ્યા હોય ને વધારે બનાવવી હોય, ઓછી બનાવવી હોય તો તમે બનાવી શકો આવી રીતે ગ્રીન ચટણી. એના માટે મેં આ ડાળિયા લીધા છે. આ જે ડાળિયાના ફાડા આવે દુકાને, કરિયાણાની દુકાને મળી જાય. એના માટે હું 1.5-2 કિલા ચટણી બનાવવા માટે 70 ગ્રામ ડાળિયાનો ઉપયોગ કરું છું. 60-70 ગ્રામ જેવા ડાળિયાના ફાડા લીધા અને એક બાઉલમાં પાણી લઈને પલાળી દઉં છું કલાક માટે. 300 ગ્રામ લીલા ધાણા લીધા છે, 50 ગ્રામ આદું ધોઈને નાખ્યું છે અને 100 ગ્રામ ફુદીનાના પત્તા નાખ્યા છે. એ પણ ત્રણેય વસ્તુ આપણે ધોઈ નાખીએ છીએ સારા પાણીએ અને ધોઈ નાખવાનું, આમાં કાંકરી હોય નીકળી જાય. અને 100 ગ્રામ લીલા તીખા મરચાં લીધા છે. તીખા મરચાં આવે એ લેવાના 100 ગ્રામ. અને જે આપણે આ પલાળેલા ડાળિયા હતા 70 ગ્રામ જેવા, એને પણ હવે આ ચટણીમાં નાખી દઈએ છીએ. એક મોટા વાસણમાં ત્રણેય વસ્તુ કાઢી લઈએ છીએ અને આને આપણે મિક્સરમાં પીસી નાખશું, જે આગળ બતાવશું તમને. અને આ છાશ લીધી છે. જો આપણે છાશ ન હોય તો તમે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો, પણ જો તાજી તાજી ખાવી હોય તમારે તો છાશ નાખો તો આનો ચટણીનો સ્વાદ મસ્ત બમણો થઈ જાય. તો ખટાશમાં આપણે અત્યારે છાશનો ઉપયોગ કરી શકીએ. તમે ઓપ્શનમાં લીંબુ, લીંબુના ફૂલ ગમે એનો ઉપયોગ કરી શકો છો. તો આમાં હું જરૂર પ્રમાણે છાશ નાખતો જાઉં અને મિક્સરમાં પીસી નાખવાની, એકદમ હાવ ગ્રાઇન્ડ કરી નાખવાની. બધી વસ્તુ મિક્સ થઈ જવી જોઈએ, એકદમ વધારે આને મિક્સરમાં હાંકવા દેવાની, એટલે તમે ભજીયાની હારે લો તો ખબર ના પડવી જોઈએ, એકદમ બધી મિક્સ થઈ જાય બધી વસ્તુ, એવી રીતે પીસી નાખવાની. તો હજી આપણે આને પીસીએ છીએ. તો આવી રીતે આપણે પહેલો લોટ પીસી નાખ્યો છે. આવી રીતે આપણે ત્રણે ત્રણ વાર પીસી નાખીએ છીએ. આવી રીતે ધાણાને મસાલો ભરી લીધો છે. પછી 2 વાટકા છાશ નાખીએ છીએ. આ ચટણી ખાટી, તીખી, મીઠી એવો આનો સ્વાદ આવે. સ્વાદ પ્રમાણે નમક નાખશું એટલે આવી રીતના આ ચટણી બને. શેષ તીખી અને ખાટી વધારે હોય તો આપણે ખાટી છાશ મારી પાસે પડી હતી તો મેં ખાટી છાશ નાખી છે. અને આવી રીતે આપણે ચટણીને પીસતા જાય.
તો આવી રીતે તમે રાજકોટની ફેમસ ભજીયાની ચટણી બનાવજો, સરસ બને છે. જે પાર્ટીએ ખાધી હતી એણે આ ચટણીના વખાણ કર્યા હતા. આપણે હવે આ ભજીયાના ઓર્ડરમાં જ ચટણી બનાવી છે. હવે છેલ્લા રાઉન્ડમાં આપણે બધી ખાંડ નાખી દઈએ એટલે બધી મિક્સ થઈ જાય. તો 4 ચમચી ખાંડ નાખી છે, વજનમાં 50 ગ્રામ જેવી ખાંડ નાખી છે. તો હવે આપણે આ બધી ચટણીને આવી રીતે પીસતા જાય. હવે આપણે છેલ્લો રાઉન્ડ છે, 3 રાઉન્ડમાં પીસાઈ જશે. તો વજનમાં અંદાજે 1.5 કિલા જેવી ચટણી બની છે. અને જો એકદમ કલર પણ સરસ આવે છે, દેખાવ સરસ આવે છે. અને જે આપણે છાશ નાખી છે એને લીધે ખાટી પણ મસ્ત લાગે છે. અને ખાંડ નાખી દીધી ગળપણ માટે. હવે નમક નાખી દઈએ સ્વાદ અનુસાર. તો આમાં નમક 15 ગ્રામ જેવું નમક નાખીએ છીએ. નાની ચમચી છે 7 ગ્રામની, તો 2 ચમચ આપણે નમક નાખ્યું છે. તો આવી રીતે તૈયાર થઈ ગઈ છે. હવે નમક નાખ્યું એટલે બરાબર મિક્સ કરી દેવાની. નમક મિક્સ થઈ જાય એટલે આ ચટણીનો સ્વાદ તીખો, ખાટો, મીઠો અને આદુ મરચાં અને ફુદીનો નાખ્યો છે એટલે સરસ રાજકોટની ભજીયાની ચટણી થઈ ગઈ છે. અને પતલી એટલી કન્ડિશન રાખવાની, આનાથી વધારે પતલી નહીં રાખવાની અને આનાથી જાડી નહીં રાખવાની, કારણ કે ભજીયા હારે ખાવાની છે એટલે સહેજ પતલી હોય તો ચાલે. તો આવી રીતે આપણે અત્યારે ખાલી 10 મિનિટમાં રાજકોટની ભજીયાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે આ ચટણી કોઈ ધંધા માટે, મહેમાન આવ્યા હોય તો આ ચટણીનો ઉપયોગ કરી શકો. તો ટેસ્ટ કરીને બતાવું. એકદમ મસ્ત ભજીયાની રાજકોટની થઈ ગઈ છે, રાજકોટના ભજીયાની લીલી ચટણી. તો હવે આપણે આ ચટણીનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને કયા શહેરમાંથી, કયા ગામમાંથી, કયા દેશમાંથી જોવો એ કહેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.